આપણો સ્વીકાર અને સહન બે જે મોટા સદગુણો છે પારિવારિક સુખ માટે, એમાં એટલી બધી ઉણપ આવી. તમે જો કોઈ ગેધરિંગમાં, પાર્ટીમાં કે લગ્નમાં ગયા હોય તો લગ્નમાંથી પાછા આવ્યા પછી તમારા ઘરમાં, કોઈ રિસેપ્શનમાંથી પાછા આવ્યા પછી તમારા ઘરમાં શેની ચર્ચા થાય છે તમે જોજો. આણે આ પહેર્યું તું, આણે આ નહોતું પહેર્યું, આણે સામે જોયું, આણે સામે ના જોયું, આણે આ જમવાનું કીધું, નાને ના કીધું, ના બાજુમાં બેઠા, ના ના બેઠા, પેલા તો આયા નહોતા ને પેલા આવું જોઈતું તું, તે બધું તને પૂછીને કરવાનું હતું? પેલા તો મારી સામું ના જોયું, ના જોયું તો એક જણો ઓછો, અને જોવે તોય પાછો પ્રશ્ન, પેલા મારી સામે આમ ત્રણ ચાર વખત જોયું હો, કેમ જોતો હશે? આપણે એમાંય પ્રશ્ન કે મારી સામે જોતો હતો, કેમ જોતો તેનું કારણ કહું કહું આંખ છે ને એટલે જોયું, એમાં તારે ક્યાં લાંબુ વિચારવાનું છે? એમાં જોયેલું તો એક બે વાર જ, હા, બીજી એક બે વાર તો આમ જોતો તો તું વચ્ચે આવી ગયેલો. એટલી પણ આપણી સહન શક્તિ નથી, એટલો પણ આપણે સ્વીકારનો ભાવ, સ્વીકારની ભાવના નથી. એટલે પછી આવા અનેક પ્રકારના પ્રશ્નો ઉભા થાય. તમે જો અત્યારે ફેમિલી કોર્ટ્સમાં પાસઠ ટકા કેસ સાસુ વહુના ચાલે છે, જે યુનિવર્સલ છે, ખાલી ભારતમાં નહીં, હા, ઇંગ્લેન્ડમાં અને અમેરિકામાં આ જ પ્રશ્ન છે. મને ઘણી વખત મનમાં એક પ્રશ્ન થતો હતો કે અંગ્રેજીમાં આ સંબંધનું નામાભીકરણ શું છે? Mother in law, daughter in law, બરાબર? સાસુ અને વહુને અંગ્રેજીમાં શું કે? Mother in law, daughter in law. એટલે મને પ્રશ્ન થતો હતો કે આટલું લાંબુ નામાભીકરણ કેમ રાખ્યું, ટૂંકું નહીં મળ્યું હોય? પણ બહુ વિચાર પછી ખબર પડી કે આ સંબંધ જ્યારથી બંધાય ને ત્યારથી લો તરફ જવાનો ઢાળો છે. આ સંબંધ જ્યારથી બંધાય ને ત્યારથી એ સંબંધને આમ લો એટલે કાયદા તરફ જવાનો ઢાળો છે ને, એટલે એને મધર ઇન લો કહેવાય, ડોટર ઇન લો કહેવાય. પછી બીજો મનમાં મને પ્રશ્ન થયો કે મધર મધર ઇન લો બને, ડોટર ડોટર ઇન લો બને, ફાધર ફાધર ઇન લો બને, બ્રધર બ્રધર ઇન લો બને, વાઈફ કોઈ દિવસ વાઈફ ઇન લો ના બને. કેમ? She is the law, પોતે જ કાયદો છે, પોતે જ કાયદો હાથમાં લઈ લે. લગ્ન કરીને ત્રીજા દિવસે જઈને એના સાસુને સલાહ આપે કે મમ્મી, આ રેફ્રિજરેટર જે આપણા ઘરમાં પડ્યું છે ને, આ રીતે આ દિશામાં પડ્યું છે ને, બદલે આ દિશામાં આપણે ફેરવી નાખવું જોઈએ. હવે તું એ ફેરવીશ નહીં, તું ફરી જઈશ. બધાને છેલ્લા આઠ વર્ષથી રેફ્રિજરેટર આ દિશામાં ફાવી ગયું છે, ફ્રીજ, હવે તું ફવડાવી દે વહેલું.
અત્યારે છે ને કોન્ફ્લુઅન્સ જનરેશન ચાલે છે. અત્યારે આપણી જે આ પેઢી છે ને એ કોન્ફ્લુઅન્સ જનરેશન છે. એટલે શું કે જૂની પેઢી ઓછું અથવા નહીવત અથવા અભણ છે અને નવી પેઢી છે ખૂબ સારું ભણેલી છે. એટલે બહુધા સાઠ સિત્તેર એસી ટકા ઘરોમાં અત્યારે શું છે કે સાસુ છે દસમું ધોરણ કે બીકોમ થયેલા અને દીકરી છે એમબીએ થયેલી હોય. એમબીએ નું ગુજરાતી ખબર છે ને, મને બધું આવડે. એટલે પહેલે જ દિવસે જઈને સજેશન કરે. પણ પ્રમુખ સ્વામી મહારાજે એમણે આ પ્રભુદાસભાઈને ખૂબ સુંદર વાત કરી. એમણે પહેલી જ વાત કરી કે તમારી બંને દીકરીઓને તમે પહેલી સલાહ એ આપજો કે બેટા, હવે એ તારું ઘર છે, તું સાસરે જાય છે, તું ત્યાં સમજીને શાંતિથી પરિવાર સાથે હળીમળીને રહેજે. એમાં તારી આબરૂ ઇજ્જત છે, એ પરિવારની આબરૂ ઇજ્જત છે અને અમારી પણ આબરૂ ઇજ્જત છે. બીજી વાત પ્રમુખ સ્વામી મહારાજે કરી કે તમારી દીકરીને કહેવાનું કે રોજ ફોન કરવાની જરૂર નહીં, મહિને બે મહિને કંઈક એવું કામ હોય, કોઈ પ્રસંગ હોય, કોઈ વાત જણાવવી હોય, સાંભળવી હોય તો કરે, બાકી રોજ ફોન કરવાની જરૂર નહીં. આપણે આના કરતા રિવર્સ સલાહ આપીએ છીએ, કારણ કે અત્યારે તો મોબાઈલ ફોન આવી ગયા. અને શું કે બેટા જરાય ચિંતા ના કરીશ, કંઈક થાય તરત ફોન કરજે. It's wrong. તમે તમારું દીકરીનું ભવિષ્ય બગાડો છો. હમણાં અમેરિકામાં A A A, American Association of Advocates, any meeting થઈ. દરેક વિભાગના વકીલો હતા, ક્રાઇમના હતા, સિવિલના હતા, એમાં ડિવોર્સના લોયર્સ પણ ત્રણસો હતા. એ લોકોની પણ ત્રણ દિવસ પેરેલલ કોન્ફરન્સ ચાલી. ત્રણ દિવસ સુધી ત્રણસો વકીલો, આ ત્રણસો ત્રણસો વકીલો છૂટાછેડાના જ નિષ્ણાત હતા અને બધાને અઢાર કલાકનું કામ ને બધા અબજોપતિ છે. ખબર પડી? ત્રણ દિવસના બ્રેઇન સ્ટોર્મિંગ સેશન પછી, એટલે ખૂબ ચર્ચા પછી એ લોકોએ જે પેપર તૈયાર કર્યું એમાં પાંચ મુખ્ય કારણ લખ્યા કે યંગ કપલ્સમાં ડિવોર્સ કેમ થાય છે. એટલે કે પચીસ થી પાંત્રીસ વર્ષની ઉંમરના યુવાનોમાં છૂટાછેડાના મુખ્ય પાંચ કારણો શું છે. તેમાંનું એક અગત્યનું કારણ એ લોકો લખ્યું એક્ઝેક્ટ શબ્દોમાં, over involvement of the mothers into their daughter's house. એટલે કે માતાનું વધારે પડતું ઇન્વોલ્વમેન્ટ દીકરીના સાસરામાં. રોજ સાંજે ફોન કરે, શું કર્યું, શું થયું, શું વાત થઈ. દીકરીના છૂટાછેડામાં પાંચમાનું મુખ્ય કારણ એક એ લખવામાં આવ્યું કે દીકરીની માનું વધારે પડતું ઇન્વોલ્વમેન્ટ દીકરીના સાસરા પક્ષમાં. પછી સામે બધાને શંકા જાય કે રોજ સાંજે શું વાત થતી હશે, અને આમે તમે રોજ સાંજે વાતો કરો તો વાતમાં શું માલ હોય, થેપલા કર્યા ભાખરી જે કર્યું ખાઈ લે.
એટલે આ સલાહ બીજી આપી સુખી પરિવાર માટે. ત્રીજી સલાહ પ્રમુખ સ્વામી મહારાજે આપી કે તમારી દીકરીને કહેજો કે બે વર્ષ સુધી મૌન રહે, બધી વ્યક્તિઓને સાસરા પક્ષમાં ત્યાં સમજવાનો પ્રયત્ન કરે, કારણ કે આપણા ઘરથી એ ઘરના બધા સભ્યો એની રીતભાત જુદી હોય, રહેણી કહેણી જુદી હોય, ઉઠક બેઠક જુદી હોય, બોલચાલની રીત જુદી હોય, ખાવા પીવાના સ્વાદ જુદા હોય, સમય જુદા હોય, તો એમાં એડજસ્ટ થવાનો પ્રયત્ન કરે, ભળવાનો પ્રયત્ન કરે. તો એ પીરિયડ લેવો પડે. જેમ કોઈ દીકરો હોય તો એ કોઈ પ્રાઇવેટ કંપનીમાં જોબ કરવા માટે જાય તો એને પણ વર્ષ દોઢ વર્ષ બધું માનસ સેટ કરતા થાય. એમ દીકરી હોય સાસરે જાય તો એને પણ વર્ષ દોઢ વર્ષ બે વર્ષ સેટ થતા થાય. પણ એ વખતે ધીરજ રાખવાની, એ વખતે થોડું જે આપણે પહેલી મુદ્દાની વાત કરીએ છીએ સહન કરવાની વૃત્તિ રાખવાની. ચોથી વાત પ્રમુખ સ્વામી મહારાજે કહી કે કદાચ ત્યાં સાસરા પક્ષમાં કોઈ વડીલો હોય, સાસુ સસરા હોય, ટોકે વઢે તો પણ તમારી દીકરીને કહેજો મૌન રહે. કદાચ સાસુ સસરા વઢતા હોય એ વખતે સાસુ કે સસરા ખોટા હોય તો પણ સામું નહીં બોલવાનું, એ વખતે તો મૌન જ રહેવાનું. અને બે દિવસ પછી વાતાવરણ શાંત હોય ત્યારે પ્રેમથી એને કેવું કે પપ્પા કે મમ્મી, તમે આ વાત સમજતા હતા, આ પ્રસંગ આમ બનેલો, વાત આમ હતી અને માહિતી એકચ્યુઅલી આ છે. તો એ લોકોને પણ અંતરદ્રષ્ટિ થાય અને ગુણ આવે કે દીકરી ખાનદાન ઘરમાંથી આવી છે, દીકરી છે સંસ્કારી છે, સામું નથી બોલતી. આપણે ખોટું વટતા હતા તો પણ એકવાર એને મૌન રાખ્યું. આપણે કઈ આજીવન સહન કરી લેવું એવી વાત અમે નથી શીખવાડતા, પણ પ્રસંગ તો સાચવવો જ પડે. તમે જો વડીલોની મર્યાદા ના રાખી શકો, વડીલોની સામે તમે બોલવા માંડો અને એમાં હાથ ઊંચો થાય તો આપણું બધું જ ભણતર લજવાઈ જાય, આપણું ખાનદાન છે એ બધું જ લજવાઈ જાય. એટલે પ્રમુખ સ્વામી મહારાજે આ સુખી પરિવાર માટે આ બહુ જ મોટી સલાહ આપી કે તમારી દીકરીને કહેજો કે સાસરે કોઈ વઢે કરે ટોકે તો એ વખતે સાંભળી લે, ભલે સારું હું ધ્યાન રાખીશ, મારી ભૂલ થઈ ગઈ, આટલું જ બોલવાનું. અને જે કઈ ચોખવટ કરવી હોય એ બે દિવસ પછી શાંતિથી બેસીને કરવી, એની પણ ના નથી ને ચોક્કસ કરવી જ. એટલે સ્પષ્ટતા થાય તો કેટલું સુમેળે વાતાવરણ થાય, તો સુખી પરિવાર થાય.